દિલ્હી ખાતે લાલ કિલ્લા નજીક ચાલતી કારમાં થયેલા વિસ્ફોટની ગંભીર ઘટનાને ધ્યાનમાં રાખીને પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લાને તાત્કાલિક અસરથી એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યો છે. જિલ્લામાં કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે સુનિશ્ચિત કરવા માટે જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થાને સઘન બનાવવામાં આવી છે. પોલીસ દ્વારા railway station, S T bus station, હોટલો, ઢાબાઓ અને અન્ય ભીડભાડવાળા વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જાહેર સ્થળોએ આવતા જતા મુસાફરો અને શંકાસ્પદ સામાનની ચકાસણી કરવામાં આવી રહી છે. આ સુરક્ષા અભિયાનમાં bomb squad, sniffer dog squad, સ્થાનિક એલસીબી ટીમ અને એસઓજી ટીમ સહિતની પોલીસ ટીમો જોડાઈ છે. આ ટીમો દ્વારા વિવિધ જગ્યાઓ પર વાહનો અને શંકાસ્પદ વસ્તુઓની તપાસ સાથે પેટ્રોલિંગ પણ શરૂ કરવામાં આવ્યું છે. પાટણ જિલ્લો સરહદ નજીક આવેલો હોવાથી સુરક્ષાના ભાગરૂપે સરહદી વિસ્તારોમાં પણ તપાસ અને ચેકિંગની કાર્યવાહી વધુ સઘન બનાવવામાં આવી છે. કોઈ પણ અસામાજિક તત્વો જિલ્લામાં ઘૂસણખોરી ન કરે તેની તકેદારી રાખવા પોલીસ તંત્ર સતત પેટ્રોલિંગ કરી રહ્યું છે. પોલીસે જિલ્લાના નાગરિકોને પણ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તુરંત પોલીસનો સંપર્ક કરવા અપીલ કરી છે.